નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નસવાડી તાલુકાના નર્મદા નદી કાંઠાના વિસ્તારમાં હાઇડ્રો પાવર પાવર પ્રોજેક્ટનો પ્રચંડ વિરોધ. વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ વિરોધમાં સમર્થન આપવા પહોંચ્યા. નસવાડી તાલુકાના નર્મદા કાંઠાના ગામોના સરકાર દ્વારા National Hydro Electric Power Corporation project સર્વેની કામગીરી કરવા માટે છેલ્લા બે મહિના અધિકારીઓ આવી રહ્યા છે, પરંતુ નર્મદા કાંઠાના વીસ જેટલા ગામો લોકોએ પ્રોજેક્ટથી પોતાના ઘર અને ખેતીની જમીન ગુમાવી દેશે તેવો ભય લાગતા પ્રોજેક્ટ માટે આવેલા અધિકારીઓને સખત વિરોધ કરી રહ્યા છે. જેના સમર્થનમાં કોંગ્રેસ પક્ષ પણ મેદાનમાં આવ્યું છે. કોંગ્રેસના દ્વારા દિલ્હી સુપ્રીમ કોર્ટ સુધી લડવા સ્થાનિક લોકો સાથે જોડે રહીશું તેવું નેતાઓએ જણાવેલ હતું. પ્રોજેક્ટના વિરોધમાં વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ, પૂર્વ ગુજરાત વિધાનસભા પક્ષના નેતા સુખરામ રાઠવા તેમજ સ્થાનિક આદિવાસીઓ અને મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રિપોર્ટ ચિરાગ રાઠવા, ભરત ભરવાડ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઈબ કરો.
વોટિંગ કરવાનું છે, બીજે નથી કરવાનું. મારે આ કોઈ ચૂંટણીનો પ્રચાર કરવાનો એવું નથી, પણ આ જ્યારે તકલીફો ઊભી થઈ છે ને, એ આ રાજકારણમાં આપણે જ્યારે જ્યારે આપણે જેની પર મોટી આશા રાખી છે અને મોટી આશા રાખીને જેને આપણે ચૂંટીને લાવ્યા, અને એ લોકો જ્યારે આપણા આપણો દુઃખ ને તકલીફ આવે ત્યારે આપણી સમક્ષ અવાજ ઉઠાવવા કે આપણી પડખે આવીને ઊભો ના રહે ને, એટલે અહીંયા તકલીફ થાય છે મિત્રો આપણને. એટલે આ કહેવાનું આવે છે. એટલે ઘણા સમયથી તમે મિત્રો મને વારંવાર સાંભળો છો, યુવાનો પણ સાંભળ્યા છે અને આપણે બધા જોડે રહીએ છીએ. પણ એમને એવું કહેવું હતું દાદામનું પણ કે થોડાક સ્થાનિકમાં ટીનાભાઈ તમે પહેલા બોલો, એટલે મેં થોડી વાત તમારી વચ્ચે મૂકી અને તમે મને શાંતિથી સાંભળ્યો એ બદલ આપ સૌનો હું આભાર માનું છું. ખૂબ ખૂબ અભિનંદન. જોહાર, જય આદિવાસી. એક મસ્ત નારો જોરથી બોલીશું.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં સત્તર થી વીસ જેટલા ગામોમાં ચાર હજાર કરોડનો હાઇડ્રો પાવર પ્રોજેક્ટ આવે છે. એના વિરોધમાં અહીંના આદિવાસી સમાજના આગેવાનો દ્વારા એક લડત ચાલુ કરી. એ લડતને ટેકો આપવા માટે આજે અમે મિટિંગ યોજી હતી, જેમાં અહીંના તમામ અસરગ્રસ્ત આગેવાનો ભેગા થયા હતા અને એક આગળના આંદોલન માટેનું રણશીંગું ફૂંક્યું હતું. આવનારા સમયમાં નસવાડીના મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા જશું. અહીંના યુવાનોએ તમામ ધુરા સંભાળી છે. અમે આ વિસ્તારની આદિવાસી સમાજની એક પણ ઈંચ જમીન આપવાના નથી.
સાહેબ, આજે તમે અહીંયા જે અહીંયાના સ્થાનિક આદિવાસીઓને સમર્થન આપવા માટે આવ્યા છો, કોંગ્રેસ પક્ષ તરીકે આવ્યા છો કે પછી અ, સમાજ તરીકે આવ્યા?
અમે સમાજના પ્રમાણપત્ર હેઠળ રાજકીય રીતે ધારાસભ્ય બન્યા છે. અમે કોઈ પણ પક્ષના હોય, પરંતુ અમે અમારા સમાજને પહેલે રાખીએ છીએ. અને અમે તો એમ કહીએ છીએ કે બીજેપીમાં ચૂંટાયેલા ધારાસભ્ય આદિવાસી હોય કે સંસદ સભ્ય હોય, એમણે ખરેખર આદિવાસી સમાજને સહકાર આપવો જોઈએ, પરંતુ એવું કોઈ આવ્યું નથી. અમે અત્યારે પણ કહીએ છીએ, જ્યારે પણ આદિવાસી સમાજને મારી જરૂર પડશે અમે તમારી વચ્ચે આવીશું.
સાહેબ, અહીંયા અ, સાંસદ અને ધારાસભ્ય આ લોકોના સમર્થનમાં નહીં, પણ જે તે એજન્સી છે તે એજન્સીને અ, સમર્થન આપીને અહીંયા સર્વે કરવા માટે, ભલામણ કરવા માટે આવ્યા હતા. શું કહેશો એ ભાજપના નેતાઓ?
ભાજપના નેતાઓએ પહેલે સમજવું જોઈએ કે તમે આદિવાસી પ્રમાણપત્ર હેઠળ ધારાસભ્ય બન્યા છો, સંસદ સભ્ય બન્યા છો, અહીંના લોકોના મતથી બન્યા છો. અહીંના લોકોની જળ જંગલ જમીન સંસ્કૃતિ, આદિવાસી સમાજની અસ્મિતા બચાવવાનું કામ તમારું છે. એટલે તમારે કોઈ પણ ખાનગી એજન્સીને સર્વે કરવા માટે અથવા અહીંના અધિકારીઓને ટેકો આપવા માટે નહીં, પરંતુ અહીંના આદિવાસી સમાજને ટેકો આપવા માટે અને અહીંની આદિવાસી સમાજની જળ જંગલ જમીન માટે આગળ આવવું જોઈએ. પરંતુ જો એવું નહીં આવશે તો આવનારા દિવસમાં અહીંના લોકો એમને ગામમાં ઘૂસવા પણ નહીં દેશે.
સાહેબ, આ અહીંયા જો આ હાઇડ્રો પ્રોજેક્ટ છે, તો સરકાર અ, આ હાઇડ્રો પ્રોજેક્ટનું કામ ચાલુ કરે તો તમે કેવા પગલાં ભરશો?
અમે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટમાં રોડ રસ્તા પર વીસ થી પચીસ હજાર માણસોની સાથે સોળ જેટલી રેલી કરી. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ગાંધીનગરથી સુરત આવીને આખો પ્રોજેક્ટ રદ કરવાના, કાયમ માટે રદ કરવાની જાહેરાત કરી હતી. આ લડાઈ પણ એવી જ આદિવાસી સમાજની જળ જંગલ જમીન માટેની છે. અમે આ હાઇડ્રો પાવર પ્રોજેક્ટ કોઈ પણ ભોગે સંજોગે રદ કરાવીને રહેશું.